નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો પાસઠ કિલોમીટરની ઝડપે આવી રહી છે મોટી આફત. તો આગામી ચોવીસ કલાકમાં વાવાઝોડું બનશે વધારે વિકરાળ, તો જેની અસર પાંચ રાજ્યોમાં થશે અને મેઘતાંડવ પણ જોવા મળશે. જી હા દોસ્તો, ભારતીય હવામાન વિભાગે બંગાળની ખાડીમાં આકાર લઈ રહેલા સંભવિત વાવાઝોડું સેન્યારને લઈને ગંભીર ચેતવણી જારી કરી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં અત્યંત મહત્વપૂર્ણ રહેવાના છે, કારણ કે આ સિસ્ટમ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે અને તે વધારે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કરી રહી છે. તો આ કુદરતી આફતને પગલે તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ અને અંદમાન નિકોબારમાં ભારે પવન સાથે અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાવાઝોડાની અસરના કારણે ઉત્તર ભારતમાં ઠંડી વધવાની સંભાવના છે, જ્યારે દિલ્હી એનસીઆરમાં પણ ઠંડીનું મોજું ફરી વળશે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં વરસાદની સંભાવના નહીવત છે. તો ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તો આ સાથે જ વાતાવરણમાં પણ કોઈ પણ પ્રકારનો મોટો ફેરફાર થવાનો નથી અને ગુજરાતમાં અત્યારે ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં પચીસ અને છવ્વીસ નવેમ્બર બાદ લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી અને ત્યારબાદ સત્તર ડિગ્રી રહી શકે છે, જ્યારે મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી રહી શકે છે. એટલે કે લોકોને સવારે અને સાંજે ઠંડીનો અનુભવ થશે, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થશે. તો આમ લોકોને બેવડી ઋતુનો સામનો કરવો પડી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અંબાલાલ પટેલની મોટી આગાહી, કહ્યું કે પંદરથી સત્તર ડિસેમ્બરે ગુજરાતમાં માવઠાની સંભાવના છે. તો પંદરથી સત્તર ડિસેમ્બરની વચ્ચે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તેમાં સામાન્ય વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં પડવાની સંભાવના છે. તો તેમણે વિશેષમાં પણ જણાવ્યું કે ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભના સંભાવના છે, જેના કારણે ડિસેમ્બરના બીજા સપ્તાહમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં માવઠું જોવા મળશે. તો આ સાથે જ દેશના ઉત્તરીય ભાગોમાં પણ વીસ ડિસેમ્બરથી હિમવર્ષાની સંભાવના છે. તો બાવીસ ડિસેમ્બર બાદ ભારે ઠંડી પડવાની પણ સંભાવના હોવાનું હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલનું કહેવું છે. તો ડિસેમ્બરના અંતમાં વાતાવરણમાં પલટો આવશે અને ઠંડીમાં વધારો થઈ શકે છે, જ્યારે જાન્યુઆરીમાં ઠંડી ભૂકા કાઢી નાખશે. તો ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં પણ ગુજરાતમાં માવઠું પડવાની આગાહી કરી છે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. જ્વાળામુખીના કારણે અગિયાર જેટલી ફ્લાઇટો રદ થઈ. જ્યાં દોસ્તો, ઇથોપિયાના જ્વાળામુખીમાં દસ હજાર વર્ષ બાદ વિસ્ફોટ થયો છે, જેમાંથી ગેસ અને રાખનો સૌથી મોટો જથ્થો ચાર હજાર ને ત્રણસો કિલોમીટર દૂર ભારત પહોંચ્યો છે અને રાખ અને સલ્ફર ડાયોક્સાઇડના વાદળો ગુજરાત, રાજસ્થાન, હરિયાણા તેમજ દિલ્હી ઉપર આકાશમાં પંદર કિલોમીટર ઉપર છવાયેલો છે. તો જેનો ખતરો જમીન ઉપર રહેતા લોકોને નથી, પરંતુ વિમાનો માટે મોટો ખતરો બની શકે છે. તો આથી એર ઇન્ડિયાએ અગિયાર ફ્લાઇટ રદ કરી છે. તો વાતા વાદળ લગભગ એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પશ્ચિમ ભારત તરફ આવ્યા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ટ્રાયની સૌથી મોટી કાર્યવાહી, તો એકવીસ લાખ નંબર બ્લોક કર્યા. જ્યાં દોસ્તો, ટ્રાઈએ સ્પેમ તેમજ છેતરપિંડીમાં વપરાયેલા એકવીસ લાખ મોબાઈલ નંબરો બ્લોક કર્યા છે. તો એજન્સીએ મોબાઈલ યુઝર્સને ચેતવણી આપતા ટ્રાય ડીએનડી એપ દ્વારા સ્પેમ કોલ્સ તેમજ મેસેજોની જાણ કરવાનો અનુરોધ કર્યો છે. તો યુઝર્સના રિપોર્ટ ઉપર આધારિત આ નંબરો બ્લોક લિસ્ટ કરાયા છે. તો ટ્રાઈએ વ્યક્તિગત તેમજ બેન્કિંગ વિગતો કોઈને ન આપવાની પણ સલાહ આપી છે અને શંકાસ્પદ કોલ મળતા તરત જ કટ કરવા માટે પણ કહ્યું છે. તો ફ્રોડના ફરિયાદ માટે ઓગણીસો ત્રીસ નંબરનો હેલ્પલાઇન નંબર પણ કરી શકો છો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો મગફળીની આવક છતાં પણ સિંગતેલ મોંઘું દાટ થયું છે. જ્યાં દોસ્તો, સૌરાષ્ટ્રમાં મગફળીની પુષ્કળ આવક હોવા છતાં સિંગતેલના ભાવમાં ભારે વધારો નોંધાયો છે. તો રાજકોટ સહિત બજારોમાં પંદર કિલોના ડબ્બાનો ભાવ રૂપિયા ચોવીસો ને પંદરથી વધીને રૂપિયા છવ્વીસો ને પચીસ થયા છે, એટલે કે રૂપિયા બસો ને દસનો ઉછાળો થયો છે. તો કમોસમી વરસાદના કારણે ગુણવત્તામાં ઘટાડાનું બહાનું અને વેપારી લોબીનો ભાવ વધારો જવાબદાર ગણી રહ્યા છે. તો મગફળીના ભાવમાં પણ પ્રતિમણે રૂપિયા બસોનો વધારો થયો છે. તો ઓર્ગેનિક અને ઘણી બધી સિંગતેલના ભાવ રૂપિયા ત્રણ હજાર પ્રતિ ડબ્બાએ પહોંચ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અફઘાનિસ્તાનની ભારતને સૌથી મોટી ભેટ. જ્યાં દોસ્તો, અફઘાનિસ્તાને ભારત સાથે આર્થિક સંબંધો મજબૂત કરવા માટે મોટી જાહેરાત કરી છે. તો અફઘાન મંત્રી અલ્હાજુએ ફરી એકવાર ભારતીય કંપનીઓને ગોલ્ડ માઇનિંગ માટે રોકાણ ઉપર પાંચ વર્ષની ટેક્સ માફી તેમજ મશીનરી આયાત ઉપર માત્ર એક ટકા ટેરિફની ઓફર આપી છે. તો તેઓ રોકાણકારોને જમીન આપવા પણ તૈયાર છે. તો પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારત માટે આ એક મોટી વ્યૂહાત્મક જીત છે. તો આ નવી પોલિસીથી બંને દેશો વચ્ચેનો દ્વિપક્ષીય વેપાર પણ નવી ઊંચાઈએ પહોંચશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પચીસ દિવસની મુસાફરી બાદ સ્થાપિત થશે દુનિયાનું સૌથી મોટું શિવલિંગ. જી હા દોસ્તો, તમિલનાડુના મહાબલીપુરમમાં દસ વર્ષથી તૈયાર થઈ રહેલું દુનિયાનું સૌથી મોટું તેત્રીસ ફૂટ ઊંચું તેમજ બસો દસ ટન વજન ધરાવતું શિવલિંગ બિહારના પૂર્વ ચંપારણ સ્થિત વિરાટ રામાયણ મંદિરમાં સ્થાપિત કરાશે. તો તેર રૂપિયા ત્રણ કરોડના ખર્ચે બનેલા આ શિવલિંગને છન્નું ચક્કાના એટલે કે ટાયરના ટ્રક ઉપર પચીસ દિવસમાં બિહાર લાવવામાં આવી રહ્યું છે, જે આચાર્ય કુમાર કુણાલનો ડ્રીમ પ્રોજેક્ટ છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો જો રૂપિયા અઢાર હજાર પગાર હોય તો વધીને ચુમ્માલીસ હજાર બસો ને એંસી થઈ શકે છે. તો હવે ઇંતજાર બહુ લાંબો થશે. જ્યાં દોસ્તો, આઠમા પગાર પંચ આયોગ પછી પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધારિત છે, જેની ખાતરી હજુ સુધી થઈ નથી. તો એમ્બિટ કેપિટલના અંદાજ અનુસાર તે એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસ વચ્ચે રહી શકે છે. તો ઉદાહરણ તરીકે રૂપિયા અઢાર હજારનો બેઝિક પગાર એક પોઈન્ટ ત્યાસી ઉપર રૂપિયા બત્રીસ હજાર નવસો ને ચાલીસ અને બે પોઈન્ટ છેતાલીસ ઉપર રૂપિયા ચુમ્માલીસ હજાર બસો ને એંસી થઈ શકે છે. તો આ સાથે જ એચઆરએ, ટીએ, એનપીએસ તેમજ સીજીએચએસમાં પણ વધારો થશે. તો આયોગની ભલામણો બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. તો આઠમા પગાર પંચમાં ટીઓઆરમાં પણ અહીં કોકડું ગૂંચવાયેલું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા એકત્રીસ હજાર આઠસો ને ચોત્રીસ આરોપીઓને તપાસ્યા. જી હા દોસ્તો, ગુજરાત પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ સો કલાકોમાં રાષ્ટ્ર વિરોધી તત્વોનું મોટું ચેકિંગ પૂર્ણ કર્યું છે અને છેલ્લા ત્રીસ વર્ષના ડેટાબેઝની તપાસણી કરીને રાજ્યભરના પોલીસ સ્ટેશનોએ ઘરે ઘરે જઈને કુલ એકત્રીસ હજાર આઠસો ને ચોત્રીસ આરોપીઓનું ચેકિંગ કર્યું હતું. તો એટીએસની હાથે મળેલી માહિતી તેમજ દિલ્હી બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ ડીજીપી વિકાસ સહાયના આદેશથી આ તાત્કાલિક એક્શન પ્લાન અમલમાં મુકાયો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ફરી એકવાર ક્રૂઝની સેવા શરૂ થઈ. જી હા દોસ્તો, એસયુ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરી એકવાર ચોમાસા બાદ પ્રવાસીઓના આનંદમાં ઉમેરો થયો છે. તો સૌનું અનેરું આકર્ષણ ક્રૂઝ સેવા ફરીથી ચાલુ કરી દેવામાં આવી છે. આથી મુલાકાતે આવતા પ્રવાસીઓ ખુશીનો માહોલ છે. તો એસઓયુ ખાતે અત્યાર સુધીમાં બે પોઈન્ટ પંચોતેર કરોડથી વધારે પ્રવાસીઓએ વિઝિટ કરી છે. તો ક્રૂઝ બોટના લીધે પ્રવાસીઓ હવે જળમાર્ગથી પણ નર્મદા નદી તેમજ કુદરતી નજારાનો આનંદ માણી શકશે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં થયો ઉછાળો. જ્યાં દોસ્તો, ગઈકાલે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે, જે આઈબીજે અનુસાર દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બે હજાર ને ચોત્રીસ વધીને રૂપિયા એક લાખ પચીસ હજાર ત્રણસો ને બેતાલીસ થયો છે. તો તે ગઈકાલે દસ ગ્રામનો સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને આઠ રૂપિયા હતો. તો તે દરમિયાન ચાંદીનો ભાવ પણ રૂપિયા ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેર રૂપિયા વધીને રૂપિયા એક લાખ સત્તાવન હજાર ને ઓગણીસ થયો છે. તો અગાઉ ચાંદીનો ભાવ પણ રૂપિયા એક લાખ ત્રેપન હજાર છસો ને પચાસ પ્રતિ દસ ગ્રામે હતો. તો સત્તર ઓક્ટોબરે સોનું એક લાખ ત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેરની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું હતું અને ચૌદ ઓક્ટોબરે ચાંદી રૂપિયા એક લાખ ઇઠ્યોતેર હજાર ને સોની સર્વકાલીન ઉચ્ચતમ સપાટીએ પહોંચી હતી. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો પોલીસ સ્ટેશનની બહાર જિગ્નેશ મેવાણી તેમજ જનતાનો હંગામો. જ્યાં દોસ્તો, ગઈકાલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજ્યમાં ગેરકાયદેસર વેચાતા દારૂ, ડ્રગ્સ અને ગાંજા મુદ્દે પોલીસ તેમજ સરકારને સવાલો કર્યા હતા અને તેઓએ સ્થાનિક નાગરિકો સાથે પોલીસ સ્ટેશને પહોંચ્યા અને જાહેરમાં પૂછ્યું હતું કે શું તમારા વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજાનો ગેરકાયદેસર વેપારો ચાલુ છે? તો નાગરિકો નાગરિકોએ પણ દારૂ અને ડ્રગ્સના વેચાણ તથા પોલીસ દ્વારા હપ્તા ઉઘરાવવાની વાતની પણ હોવાની પુષ્ટિ આપી હતી. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. નવસારીને ગુજરાતના સૌથી હાઈટેક બસ પોર્ટની મળી મોટી ભેટ. જ્યાં દોસ્તો, નવસારીમાં રૂપિયા બ્યાસી પોઈન્ટ જીરો સાત કરોડના ખર્ચે બનેલું ગુજરાતનું સૌથી high tech ST bus station ગઈકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલે લોકાર્પિત કર્યું હતું, જેમાં ત્રણ મલ્ટીપ્લેક્સ, અગિયાર ફૂડ કોર્ટ, સડસઠ રૂમ હોટેલ્સ, સ્વિમિંગ પુલ તેમજ ચાર બેન્ક્વેટ હોલ સહિતની આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. તો એક પોઈન્ટ સત્તર લાખ સ્ક્વેર ફૂટના અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં સાતસો ને ત્રેપન ટુ વ્હીલર્સ તેમજ બસો ને બાવન ફોર વ્હીલર્સ માટે પાર્ક થઈ શકશે. તો પ્રોજેક્ટનું સંચાલન ટ્રિપલ પી મોડેલ થશે.